તો વાત કરીએ સાણંદની, તો સાણંદમાં પોલીસ અને નગરપાલિકા દ્વારા દબાણો હટાવવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. ત્યારે તંત્ર દ્વારા ગેરકાયદેસર બાંધકામ દૂર કરવામાં આવ્યા, લારી ગલ્લાઓના દબાણો હટાવવામાં આવ્યા, ત્યારે લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. જ્યાં પોલીસના ઉચ્ચ અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે સ્થાનિકો અને પોલીસ વચ્ચે બોલાચાલી પણ થઈ હતી. ત્યારે પોલીસ દ્વારા સ્થાનિકોની અટકાયત કરવામાં આવી.
સરકારની એમાં મૂળભૂત સુવિધાઓ જે છે, અહીંયા જે રોડ જે છે, રોડનો વાઇડનિંગનો એક બહુ ઇમ્પોર્ટન્ટ પ્રોજેક્ટ છે ચાલવાનો અને અહીંયા બહુ ટ્રાફિક કન્જેશન પણ બહુ થતો હતો. અને ખરેખર બીજી જે ગેરકાયદેસર રીતે લગભગ 400ને આસપાસ જે ટોટલ દબાણ, તો આરએનબીની બેઝ જીએસઆરડીસી અને ટોટલ 400 લોકોને નોટિસ આપવામાં આવ્યા હતા. અને લગભગ 7 દિવસથી બધો પ્રોસેસ ફોલો કરીને અને તમામ માણસોને પહેલાંથી વોર્નિંગ આપીને અત્યારે આજના દિવસે પોલીસ, જીએસઆરડીસી અને ચીફ ઓફિસર નગરપાલિકા તરફથી અત્યારે આ દબાણ હટાવવાની કાર્યવાહી ચાલુ છે. આ દબાણ હટાવવાની કાર્યવાહીમાં અમારી તરફથી ડીવાયએસપી સાણંદ ઇમ્પોર્ટન્ટ ઇન્ડસ્ટ્રીયલ એરિયો છે અને સરકારની એમાં મૂળભૂત સુવિધાઓ જે છે, અહીંયા જે રોડ જે છે, રોડનો વાઇડનિંગનો એક બહુ ઇમ્પોર્ટન્ટ પ્રોજેક્ટ છે ચાલવાનો અને અહીંયા બહુ ટ્રાફિક કન્જેશન પણ બહુ થતો હતો. અને ખરેખર બીજી જે ગેરકાયદેસર રીતે લગભગ 400ને આસપાસ જે ટોટલ દબાણ, તો આરએનબીની બેઝ જીએસઆરડીસી અને ટોટલ 400 લોકોને નોટિસ આપવામાં આવ્યા હતા. અને લગભગ 7 દિવસથી બધો પ્રોસેસ ફોલો કરીને અને તમામ માણસોને પહેલાંથી વોર્નિંગ આપીને અત્યારે આજના દિવસે પોલીસ, જીએસઆરડીસી અને ચીફ ઓફિસર નગરપાલિકા તરફથી અત્યારે આ દબાણ હટાવવાની કાર્યવાહી ચાલુ છે. આ દબાણ હટાવવાની કાર્યવાહીમાં અમારી તરફથી ડીવાયએસપી સાણંદ ઇમ્પોર્ટન્ટ ઇન્ડસ્ટ્રીયલ એરિયો છે.